ભાગવતજીમાં એક શ્લોક બહુ અદ્ભુત આપ્યો છે. આ સંસારમાં જે માણસ પોતાના દીકરાઓને, પોતાના સગા સંબંધીઓને, પોતાની સાથે જોડાયેલા માણસને જે ભગવાનના માર્ગે નથી વાળતો, એ આ સંસારમાં ગુરુર્ન સત્સ્યાત. આ સંસારમાં ગુરુ ગુરુ નથી, મા મા નથી, બાપ બાપ નથી, ભાઈ ભાઈ નથી અને પતિ પતિ નથી, જો તમને ભગવાનના માર્ગે ચડવા માટે એક પણ વખત તમને સંકેત ના આપે તો. સાચો સગો ઈ છે તમારો, જે તમને ભગવાન તરફ મોકલે, ઈશ્વર તરફ તમારી ગતિ કરાવે. તો ઋષભદેવજી મહારાજે દીકરાઓને સંસ્કાર આપ્યા કે દીકરાઓ, મહાપુરુષોની સેવા કરજો. ઋષભદેવજી મહારાજ નીકળી ગયા. જે સ્થિતિ હોય એ સ્થિતિમાં આનંદ કરે. અને સાધુ જે આનંદ કરી શકે ને એ આનંદ બીજાથી થાય નહીં ક્યારે. જો આનંદ સંત ફકીર કરે, જે આનંદ સાધુ કરી શકે. એક આમ આમ કોથલો પાથરીને સુવે તો એને આમ આમ તમે જુઓ આનંદ હોય, અને એક એસી ચાલુ કરીને હુવે તો એને આનંદનો તો પરસેવો વળતો હોય. પણ આનું કારણ શું છે તમને ખબર છે? ઘણી વખત આપણે અનુભવ કર્યો હશે કે ઘરની અંદર એટલી સરસ મજાની એસી ચાલુ હોય તો આપણને પરસેવો લાગતો હોય, આપણને ગરમી લાગતી હોય. કારણ કે જ્યાં સુધી તમારી અંદર શાંતિ નહીં થાય ને ત્યાં સુધી બહારની શીતળતા તમને કોઈ દી શાંત નહીં કરી શકે. શાંતિ માટે માણસને ભીતરની શાંતિ જોઈએ છે. તમારી અંદર શાંતિ થઈ જાય તો જ તમે શાંત થઈ શકો, તો જ તમને શીતળતા મળે, નહીં તો શીતળતા ન મળે ક્યારે. ઋષભદેવજી મહારાજ નીકળી ગયા. જે સ્થિતિ મળે એ સ્થિતિમાં પોતે આનંદનો અનુભવ કરતા હતા. એના દીકરાઓ 81 દીકરાઓ કર્મકાંડી બ્રાહ્મણ બન્યા. 9 પુત્રોએ યોગનો માર્ગ લીધો, જે 9 યોગેશ્વર બન્યા. 9 દીકરાઓ રાજ્ય અધિકારને પામ્યા અને એક સૌથી મોટો દીકરો જે ભરત હતા, એ ભરતજી મહારાજ પોતે ચક્રવર્તી રાજા બન્યા છે, જેમણે 11 અર્બુદ વર્ષ સુધી આ પૃથ્વીનું શાસન કર્યું. એના જ નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું છે ભરત. આપણા દેશનું નામ છે ભરતખંડ, પછી ભારત દેશ થયું. અને એ ભરત રાજાએ એટલી સંપત્તિ હતી, ચક્રવર્તી બન્યા, પણ એમ થયું કે હવે મારે ભગવાનને ભજવા જોઈએ. એટલે એમણે એ જ સમયે સંસાર મૂકી દઈ પુલહાશ્રમની અંદર ગંડકી નદીના કિનારે, કે જે ગંડકી નદીનો પથ્થર શાલિગ્રામ તરીકે ઓળખાય છે, નર્મદાના કંકર એટલા શંકર અને ગંડકી નદીના જેટલા પથ્થર નીકળે એ શાલિગ્રામ છે.
તો એ જ્યારે પુલહાશ્રમમાં ગયા અને પુલહાશ્રમની અંદર જ્યારે ભગવાનનું ભજન કરતા હતા, કમર સુધીના પાણીમાં ઊભા રહે અને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરે, ભગવાનનું નામનું જપ કરે, હરિ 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 કરતા હતા. એમાં એક વખતના સમયે જળની અંદર એક હરણનું બચ્ચું તણાતું તણાતું નીકળ્યું અને એને જોયું, એને બચાવવા માટે એના ઉપર દયા આવી ગઈ એટલે એને બચાવ્યું, લઈને કિનારે લઈ આવ્યા. બચ્ચામાં દયા આવી એટલે એને આશ્રમમાં લઈ આવ્યા અને એની દેખભાળ ચાલુ કરી. પણ ઘટના એ ઘટી કે જે હરણના બચ્ચા ઉપર દયા આવી હતી એ જ હરણના બચ્ચા ઉપર દયાના બદલે હવે આસક્તિ થઈ ગઈ.